ચોકન જવું હોય?
કિરણભાઈ ઘેર જવું હોય.
ચમ?
આજે હું બીમાર હતો ને એ ઘેર જવું.
હા,
ચો હેડે રે.
એટલે શૈલેષભાઈ ઘેર જઈએ.
લે આ શૈલેષભાઈ તો પેલા ખેતરમાં ઉભા નહીં યાર.
ચોકણ
લડો તા એક જ જઈએ.
હા પેલા રેડો.
લડાઈ કરી હેડજો.
ઓ શૈલેષભાઈ, એ ઓય આવજો થોડા.
હા બોલો બોલો.
એમ કહેતો હતો કે તમારે આબુ પેલા કિરણભાઈ ને ભાભી આપણે મોદા ને તે ખબર લેતા આવીએ.
હા લે હળો તાન.
લડો,
લે
એટલે છોકરો ચો હેડ્યા
પેલા કિરણભાઈ ઘેર.
ક્યાં કિરણભાઈ?
હા એને કિરણભાઈ ને અમારો એક ભાભી બીમારી ને એને સમાચાર લેવા જઈએ.
હોવે તે મને લઈ જો તા મારે એને ખબર લેવા આબુ ભાભીની.
ચમ તમે ના લઈ ગયા? તમે તો આ જ્યાં નખરા કરો. હું આ
ચો નખરા કરું લે, આ તો વોશે પ્રોબ્લેમ છે યાર.
આ પ્રોબ્લેમ પણ હશે, આવું કરો કોઈ ના લઈ જાય હંગા તમારે.
એમ નહીં પણ આ તો લઈ જવો પણ આ તો વોશનો પ્રોબ્લેમ કહેવાય યાર.
હા તો લઈ જાઉં ખરા, પણ આ કમ્પ્લીટ કરી દો પેલા.
હા કમ્પ્લીટ, પણ આ તો કુદરતી છે યાર મારે.
ના અને હું કહું તમે ફાંકો ગાડી બાડી હ?
હમ ગાડી તો મારે નહીં પણ મારે ભોણો છે એક ગોઠવાના વિજયભાઈ કરીને, ઈયન જોડી ગાડી છે,
હા તો ગાડી મંગાવો પછી લઈ જવું વડો.
લઈ જાઓ.
હા
હા તો લઈ
હા બોલાવો તો.
ગાડીમાં આના કમ્પ્લીટ કરી દો વાસ યાર.
જાઓ. એટલે પેલા ભાઈ નંબર કાઢજે, મને તો વાસે દેખાય છે ઓછું પાછું.
લાજે શું લખેલું હ?
વિજયભાઈ ગોઠવા કરેલું.
લે લગાયો હો.
લગાયો.
હલો, હા વિજયભાઈ, ટીનો બોલો.
હા બોલો. હા બોલો બોલો.
કે આપણો ગાડી લઈને આવો ને, આ તો આપણે જવું છે પેલા ભાઈબંધની ખબર લેવા.
હા રોડ ઉપર જ છું, આવી જાઓ. ચોકન જવું છે?
આપણે પેલા કિરણભાઈ રહ્યા ને અમારે, એને ભાભી અમારે બીમાર છે એટલે જવું, એટલે ગાડી લઈને જઈએ.
હા હા, ભાડું પાંચસો રૂપિયા થવા.
અરે ભાડાનું ચિંતા કરો તમે તાર, હું બહી ઓછા આલ્યો પણ કોઈ ગભરાવાની જરૂર નહીં.
એ હારેડો આવું.
એ સારું હાલો જોડો તાને તો રોડ ઉપર જ છે.
ગાડી બાડી આવી એમ ભાઈ? બધી તમે ગાડી વાળા કેટલા રેવા આગળ?
એટલે આ ગાડી વાળો તો હાલ જ આવે યાર.
અરે ગાડી વાળા પણ તમે
અલ્યા કઈનો બોલાવે
કઈનો આવા પણ યાર.
અરે હાલ જ ફોન કર્યો તો યાર, આ તો પ્રોબ્લેમ છે યાર, આ તો થવાનું યાર.
આ બંધ કરો હવે યાર. અરે પ્રોબ્લેમ બંધ કરો હવે હું યાર આવું કરો તમે.
અરે આવશે, હાલ જ આવશે, શું ગભરો.
ચાલ ચાલ
એટલે ચાર ના ઉભા રહે યાર આપણે તો.
અરે આવશે, હાલ જ આવશે.
હા આઈ રે
તમે યાર શાંતિ રાખતા નહીં, મને તો યાર ગરમીનું દુખાય છે.
હા એરે ગાડી.
હા, એ
હા આઈ રે આરી
આ ગાડી હારી જ છે. એટલે તું ચીડી આકી
હેડજો ટીના
ખબર નહીં પડતી ટીના કાકાને બેહવું પડે આગળ.
મને એવું ખબર તાર બે જલ્દી હટજો હટજો જલ્દી.
ઓહો કાળુભાઈ, વિજયભાઈ ગભરાજો નહીં, હેડે આવો. હા અંગાત.
બાપુ નકરા બંધ કરી દેજે પાછળથી.
ના ના કશું નખરા નહીં કરું.
જબર લાગે લ્યા, મને તો મજા આવી ગઈ. લે આ છોકરો તો પૂછું પૂછું લાગે લે.
એટલે હું પૂછું પૂછું લાગે આ ચો ખેલ કરો બેહો લે
આ ચો ખેલ કરો હોય
લે શાંતિ રાખો કે યાર, મને એક તો વોશનું યાર તકલીફ છે ને યાર, તમે ચો આમ કરો યાર.
શાંતિથી. એટલે પૂછું પૂછું બંધ કરો કે શાંતિ રાખો તમે. તો બંધ કરો યાર, આ કોકના ઘેર મહેમાન ગતિ જતા આવું ના કરાયું.
ના ના જવા દેજો વિજયભાઈ, જવા દો. આ તો છોકરા એવા છે યાર, આપડા ખોટી નહીં થવું યાર.
તાણા વળી
મારે વોશની પ્રોબ્લેમ છે અને તડકાનું પર મને ઉભેલું થાય યાર. આઈ ગયો વિજયભાઈ, ઉતરો. નવા મહેમાન છો એટલે કેવું પડે. આ કેમ ખુલતું નહીં યાર?
તમે હું આમ
અરે યાર ખોલો કે યાર. અરે આ યાર ખુલતું નહીં, બફાઈ ગયા યાર.
લડો લે, જલ્દી કરો.
હા બફાઈ ગયા હું લે અંદર હું તમે યાર
હળો લડો લે, આ છોકરો મોય પેહી ગયો, નીકળો યાર. હળો બહાર હવે. મારે તો આ તડકાની
આઈ ગયો.
આઈ ગયો, આઈ ગયો જવાનું,
વોશ યાર આ ચેવી થાય યાર, જોજો.
આવી ગયું
હવે આવી ગયું, હેડો.
આઈ ચેમ જવાનું?
આ રહ્યું હોય જવાનું, હેડો.
કેમ જવા
લડો.
ચલો તમે કેટલી વાર સલ્યા તમે તો યાર, કેટલા લઈને આયા વિજયભાઈ યાર.
વોશ વોશ આમ કરીને ટીના કાકા, ઓ ટીના કાકા,
હા, આવ્યું લે, આવી.
પણ એને શું ખબર હોય યાર, એ તો હું નેટ નેટ બોલાયા છે વિસનગર થી શેઠ ગોતવા.
આબરૂ ના કાઢો જઈને પાછા.
ના ના ગાડું લે, આઈકન તો કમ્પ્લીટ તો સહી યાર.
આ વોશ બંધ કરી દેજો પાછા તમે.
વર્ષની ચિંતા ના કરો, આ તો કુદરતી છે લે. હું કહું મારી યાર ડબલા જવા દઉં
એટલે હું એ જણ આવું કહેતા ને કે આબરૂ ખોઈજો.
એ નહીં, પેલા કપામાં જતો આવું.
ના ના, કયા દાબી રાખો હવે.
હા અલ્યા પણ યાર તમે કાઠું કરશો યાર.
ના તો ગાયબ થઈ હવે.
એ હળો, કશું કશું કાઢું નહીં કરું. હળો,
લડ
તમારે વોશ ના ના એ કરતી જાવ.
એ જણ આબો આવું ના કહેતા પા.
ના કહું લે,
આ તમે વોશ વોશ કરી દેજો.
વર્ષ તો લ્યા તડકાનું એવું થાય યાર.
એટલે તો જ્યાં
ભાઈ
અરે
હા આવો આવો.
બહાર નીકળો કામ.
ચા ઘરમાં ઘરમાં દટાઈ જાઓ.
આ ડોહો કોણ લે?
આવો
આ ડોહામાં રંગત આવ્યો છે,
હું આવો એમનો કોણ આ ડોહો?
મારા ભાઈ બન છે.
હા પાણી લાવજે.
લે, ગમે તો આવ્યો યાર, ઘરમાં બિહારવાન કરો ને ઉંમર લાયક ના આવું ચો કરો તડકાનો જોગો.
તાજી તડકા ઉભા રાખો.
આવો આવો.
ભાઈ ડોહાન સ્વાગત સારું કર્યું.
હા હા.
પાણી પાણી મંગાવો લ્યો.
પાણી
હું એમ કહેતી હતી કે પોણી આલવા જઈને તો પેલો ડોહો વાસો મારતો હતો મને.
હા હા ફિરે હું જોઉં. લે પક્કા ભાઈ, આ ડોહો કોણ?
એટલે અમારે તો ટીનો કાકો યાર.
આ કોણ હે યાર? આ પેલું બહેરો કોક આવે તો આવું કરવાનું?
શું છે ભાઈ? આ લે હજી તો આલે પણ તકો તમારે ઘેરથી નો મોજ મારી છે, તમારો અમુક બીમાર તો કે યાર.
આ તો હજી વાસો મારી છે આજે.
આ તો ડોહો યાર જેમ ગયડો થાય મયડો થાય.
એટલે ભોણા ભાઈ તમે યાર કોક કો ભાઈ યાર વાત કરો.
પણ વાસો મારવા બંધ કર.
આ તો વોશનો પ્રોબ્લેમ છે યાર મારે યાર, તમે વાત કરો હતી. આ જો કે આ નહીં મોય જાણો તો તાણે વોશમાં પડ્યું તું પેલું મોટું બધું આવડો મોટો ચીવડો પડ્યો હતો.
એટલે તમે તો આ ભાઈ લઈને આયા કાઢો હતી બહાર.
ચોથી લઈને આયા યાર આવા ભાઈબંધ.
એટલે આ તો અમારા ગામના ટીનો કાકો યાર.
કારણ યાર તમે યાર ગામમાં ડુહાન લાઈન પર આવી આબરૂ કાઢવાની યાર.
આ તો યાર જન્મથી આવી ખોડ છે યાર.
એટલે ખોડ છે પણ આયો કોઈ વાસો મારા તો હજી કોઈ બાયડી.
અલ્યા વાસ્યો નહીં મારતો.
વાત કો લે, હું આવજો તમે થોડું.
હા
બાયડી નહીં, ભાભી વોશ નહીં મારી ભાભી.
હા, આમ તાકો હેડો થોડા.
ટીનાકાકા થોડી માર ખવડાવીએ આપણે તો મારતા બહુ ફાળે થઈ રહ્યા.
પણ આપણા અંગાત લાવે ને આવું કરાય યાર,
થોડા ફૂટશે ને, થોડા ફૂટવા જ ખાલી.
તો એવું કરે. એ કહેતો તો કિરણભાઈ કે તમે મને થોડો ખંખેરો પડશે તમારે.
હા, ઓવે, આમ ડોહો બહુ પેલો થયો.
ઓહો
લે કોઈ બાયડી નો ભાભી નો હું તો વોશ નહીં મારી હોય કે યાર મારતો હોય.
આ ભાભી ભાભી હું તાજી નથી ઓછો મારો.
લે વાંચો નહીં મારી લે. લે વાંચો નહીં મારી લે. લે કોક તો બતાવો લે.
અમારે મારો લે યાર.
ઓછો
અલે હું ભલા આદમી અમારે આબરૂ ખો કિરણભાઈ, તમે એવું યાર.
લે, આ ડોહો તાર જેવા ધરધન કરતો તો.
અરે એ તો કરે, એ તો કીધું ખા દવા જન્મ એ ખોટ છે યાર, અમારે આબરૂ ખો. ગામમાં હું વાતો કરશે હવે રહ્યો
એ તો જે કરાય કરાય યાર, તમે ત્યાં બેહો બેહો.
ભાઈ. અમારે તો અમારા કાકા ગાડી મેલાવી ગામમાં તો ચીએ વાતો કરે.
અચ્છા બા મિલશે યાર તા
કઈ મેલું.
એ હોય તો આવજો તા.
હા આવજો કિરણભાઈ હો.
હા, આવજો. લડ તા મેલવા આવો એટલા સુધી યાર.
હા હા
હાડો લડો.
હા, વાહ, ચપ્પલ બપ્પલ તો પહેરવા દો.
હા, પ્યાર તો આડો તો પડ્યા રહી, હું પ્યાર્યો. લે, આ ડોહો હજી હોય બેહી રહ્યો.
લે ડોહો તો એના બે રહ્યો.
ઓમ રહેજો, ઓમ રહેજો.
એટલે એ એ કિરણભાઈ, અરે કિરણભાઈ, હા હા ના કરો યાર, આબરૂ ખો.
આ તો લઈને જતા રહો યાર, ખોટા ગાલા હમણાં માર ખાઈ.
એ તો હું લઈ જતો રહ્યો યાર.
અલે ઉપાડી લઈ લે હવે, હું હેડી કેમ નહીં યાર.
લે યાર, જો યાર આ તો હવે શું કરે, હવે નાટક કરવાનું ચાલુ કર.
હજી નાટક
તમે યાર જજો, તમે ઘેર જતા રહો.
હા, તો આવજો તાર.
અલે ઉપાડી લઈ લે હવે, ડોહા લઈ રહ્યા એમ યાર. ગભા કરો. આ ડોહા લંકત લઈને માર ખવડાવી યાર.